નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસ, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો પચાસથી સોળસો ને અઢાર રૂપિયા, હળવદ તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા, વાંકાનેર તેરસો વીસથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા, મોરબી ચૌદસોથી સોળસો ને ચોપન રૂપિયા, બોટાદ તેરસો પચાસથી સોળસો ને પંદર રૂપિયા, અમરેલી આઠસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છ રૂપિયા, તળાજા બારસો એંશીથી સોળસો ને એક રૂપિયો, જામનગર અગિયારસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, જેતપુર એક હજારથી સોળસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો એકાવનથી પંદરસો ને ચોસઠ રૂપિયા, વિસનગર બારસો ત્રીસથી સોળસો ને સુડતાલીસ રૂપિયા, મોડાસા તેરસો વીસથી સોળસો ને દસ રૂપિયા, મહુવા બારસો સાઠથી પંદરસો ને એકાવન રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને બત્રીસ રૂપિયા, ધ્રોલ તેરસોથી પંદરસો ને બાસઠ રૂપિયા, જુનાગઢ તેરસો દસથી સોળસો ને ત્રીસ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને એંસી રૂપિયા, બાબરા ચૌદસો છવ્વીસથી સોળસો ને ચોવીસ રૂપિયા.